Mansukh Vasava છે ને, એક વાઘ છે, વાઘ, એક શેર છે, જે છ છ ટર્મથી જીતતા આવેલા છે, છતાંય ભાજપે સાતમી ટર્મે એની ઉપર વિશ્વાસ કરીને મૂકેલો હોય, એટલે આ સ્પષ્ટ જણાય છે કે એક જંગલમાં એક વાઘ, એક શેર, એણે એનું પ્રભુત્વ જાળવી રાખેલું છે. અને 100% જે 5 લાખ મતની લીડની વાત છે, મને એવું લાગે છે 5 લાખ નહીં, કદાચ 5.5 લાખ મતથી આ વખતે જીતી જશે.
લોકસભાની ચૂંટણીના પડઘમ ગુજરાતમાં વાગી ચૂક્યા છે અને કમલમ ખાતે ભરતી મેળાની પણ શરૂઆત થઈ ચૂકી છે. અન્ય અલગ અલગ જે પાર્ટીના લોકો છે તે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. તેમાંથી જ આપણી સાથે એક જે ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ તેમજ માઇનોરિટી સેલના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે સાદિકભાઈ લવલી, તેમના દ્વારા પણ થોડાક સમય અગાઉ છે તે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil સાથે ભાજપનો ખેસ પહેર્યો છે. પહેલાં તો સૌપ્રથમ તેમનાથી જ વાત કરીશું. સાદિકભાઈ, સૌપ્રથમ કહેશો, આજે ભાજપમાં જોડાયા છો, શું એવા કારણો રહ્યા છે ભાજપમાં જોડાવાના અને આગળની રાજનીતિને તમે કઈ રીતે જુઓ છો?
ભાજપમાં જોડાવાનું કારણ એવું કંઈ છે નહીં. હવે ભાજપે જે કામ કર્યું છે વર્ષોથી, બેટી બચાવો બેટી પઢાઓ અને જે વિકાસલક્ષી કામો કર્યા છે તે સ્પષ્ટ રૂપે દેખાય છે અને એમનું વિકાસ પણ દેખાય છે. એનાથી પ્રેરિત થઈને આજે હું ભાજપનો કેસ ધારણ કર્યો છે.
અવારનવાર આક્ષેપો લાગતા હોય છે કે આદિવાસી જે વિસ્તાર તમારા ભરૂચમાં આવે છે કે માઇનોરિટીઝ વિસ્તાર છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવે છે, જે યોજનાઓ છે તેમના સુધી નથી પહોંચતી, નકલી કચેરીઓનો મુદ્દો પણ ગાજી રહ્યો છે વિસ્તારોમાં, જે આદિવાસી વિસ્તારો છે. તો આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ આવો માહોલ એક ઊભો કરવામાં આવ્યો છે?
જો યોજનાઓ જે ભાજપ સરકાર મૂકે છે એ એવું તો ક્યાંય દેખાતું નથી કે એક કોમ્યુનિટી માટે છે. યોજના દરેક વ્યક્તિઓ માટે હોય છે, દરેક એનો લાભ લઈ શકે છે. આજે તમે જુઓ, આયુષ્માન કાર્ડ જે 5 લાખથી 10 લાખ રૂપિયા કર્યા છે, એમાં કોઈ નામ તો નથી લખ્યા કે ભાઈ પ્રકાશે જ જવું અને અજમલે ન જવું, એવું તો કંઈ છે જ નહીં. માટે દરેક યોજના દરેક કોમ્યુનિટી માટે હોય છે અને આપણા વડાપ્રધાન જે કાર્ય કરી રહેલા છે એ સરાહનીય કાર્ય કરી રહેલા છે ને એની ઉપર કોઈ પણ જાતિનો ભેદભાવનો કંઈક એમને આક્ષેપ ન લગવો જોઈએ મારા માનવા પ્રમાણે.
અચ્છા, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાનું કારણ શું કામ? કેમ કે તમે એટલા મોટા હોદ્દા ઉપર હતા અને અચાનક રાજીનામું આપી દેવું, કારણો શું એવા બન્યા સંજોગો?
આમ આદમી પાર્ટીનો હું એક ફાઉન્ડર મેમ્બર હતો અને 2012થી હું કિશોરભાઈ દેસાઈ અને સુખદેવભાઈ પટેલ હસ્તક જોડાયેલો વ્યક્તિ હતો અને ભરૂચ જિલ્લામાં 5 વર્ષ ભરૂચ જિલ્લા પ્રમુખ રહ્યો હતો. એના પછી સમયે સમયે જે રીતના કે કોરોના આવ્યું એ વખતે એ લોકોએ આરોગ્યલક્ષી મને કામ આપ્યું. પછી વિધાનસભાના ઇલેક્શનમાં સંગઠન મંત્રી તરીકે મને સમયે સમયે એમ જે રીતે મને પ્રદેશે હુકમ કર્યો એ રીતે મેં એમનું કામ પૂરું પાડ્યું છે. અને આજે પણ હજુ સુધી અમે એમનું કરતા જ હતા, કામ નહોતા કરતા એવું નહીં, પણ જે આમ આદમી પાર્ટી જે કહે છે એ કરતી નથી એ સ્પષ્ટ દેખાય છે. અને ભરૂચ જિલ્લાના જે પ્રમુખ છે એ બિલકુલ આમ આદમી પાર્ટીના વિપરીત કામ કરતા હતા એ સ્પષ્ટ દેખાય છે. એટલે અમે ભાજપથી આજે પ્રેરિત થઈને આજે ભાજપમાં જોડાયા છે.
બીજો એક પ્રશ્ન એ છે, તમે માઇનોરિટીઝ સેલમાંથી આવો છો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને લઈને લોકોમાં એક માનસિકતા ખાસ કરીને માઇનોરિટીઝમાં આવી છે કે ભાજપ તો એ હિન્દુત્વવાળી પાર્ટી છે, મુસ્લિમોનું કોઈ સ્થાન નથી. તો આ બધી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો ને લોકોને પણ શું કહેવા માંગશો જે એક એવી છબી ધરાવે?
જો હું તમારા ચેનલના માધ્યમથી આ ખાસ કહીશ કે આ એક છે ને એક યોજનાબદ્ધ કાવતરું બનાવેલું છે કે ભાજપ જે છે મુસ્લિમ વિરોધી પાર્ટી છે. સતત દર આ વસ્તુ ખોટી છે. આજ દિન સુધી તમે જુઓ, હિન્દુ અને મુસ્લિમ એ વાતો થાય છે કે ભાજપ કરે છે, પણ મેં ક્યાંય દિવસ આટલા સમયથી જોયું નથી. ઉલટે આમ આદમી પાર્ટી વારંવાર ભાજપ અને મુસ્લિમ કરે છે એવા આક્ષેપ ભાજપ પર લગાવીને આ ખોટું એક ષડયંત્ર રૂપ ઊભું કરતા હોય અને માઇનોરિટીના મત પોતા પાસે લેવાની કોશિશ કરતા હોય એવું સ્પષ્ટ મને જણાય છે.
ચોક્કસથી india alliance તરફથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે ભરૂચ સીટ પરથી, સામે મનસુખભાઈ વસાવા છે. ચૈતર વસાવાની જે ખરેખર જે ગ્રાઉન્ડ રિયાલિટી જે વાત કરીએ તો આપણે ઘણા બધા વિડીયોઝ આવે છે, એમાં ભીડ જોવા મળે છે, તો ગ્રાઉન્ડ રિયાલિટી તમે કઈ રીતે જુઓ છો, ખરેખર વાસ્તવિકતા શું છે?
વાસ્તવિકતા સાહેબ એ છે, કદાચ હું કહીશ તો તમને હસવું પણ આવશે કે ચૈતરભાઈ જ્યારે ચાલે છે એ દરેક વિધાનસભામાં દરેક ગામડામાં ફરે છે, એમની સાથે એમના 45 માણસો ફરે છે. અને જ્યાં પણ સભા હોય, હું તમને પણ કહીશ કે ધ્યાનથી જોજો કે એ 45 માણસો જો દેખાશે અને અન્ય ગામના 5-10 માણસો દેખાશે. આ ખાલી એક હવા બનાવવામાં આવેલી છે કે આમ આદમી પાર્ટીની હવા છે. આમ આદમી પાર્ટીની કોઈ હવા નથી, આ દેખાડવામાં આવેલું છે. પવન તો જોરદાર ફૂંકાઈ રહેલું છે, તે ભાજપનું ફૂંકાઈ રહેલું છે, ભાજપનું વાવાઝોડું આવી રહેલું છે એ દેખાય છે.
ભરૂચમાં આદિવાસી અને માઇનોરિટીઝ વોટ નિર્ણાયક માનવામાં આવે છે. ખાસ કરીને માઇનોરિટીઝ હવે ચૈતર વસાવા તરફ વળતા હોય તેવું ચૈતર વસાવાનું કહેવું છે ને ઠેર ઠેર તેઓ જઈને લોકોને મુલાકાત કરી રહ્યા છે, લોકોને વિશ્વાસમાં લઈ રહ્યા છે. તો આગામી સમયમાં શું લાગે છે, એક મોટું ગાબડું કહી શકાય આ બીજેપીને, કેમ કે માઇનોરિટીઝ સપોર્ટ કરતી આવી છે ભરૂચથી?
બીજેપીને મને નથી લાગતું કે કોઈ ગાબડું પડે એમ છે, કારણ કે જે india alliance બની છે એ india alliance તમે જુઓ તો કોંગ્રેસના આગેવાનો જ એને એક્સેપ્ટ કરવા માંગતા નથી અને ભરૂચની પ્રજા પણ એને એક્સેપ્ટ કરવા તૈયાર નથી.
અચ્છા.
એટલે મને નથી લાગતું કે ક્યાંય આની અંદર બીજેપીને કંઈક નુકસાન થાય છે. કોઈ રીતે બીજેપીને નુકસાન થાય એવું મને નથી લાગતું.
અચ્છા, મનસુખ વસાવાને કેવી રીતે સમર્થન આપશો અને કેવી રીતે ચૂંટણી જીતાડશો?
જો mansukh vasava છે ને, એક વાઘ છે, વાઘ, એક શેર છે, જે છ છ ટર્મથી જીતતા આવેલા છે, છતાંય ભાજપે સાતમી ટર્મે એની ઉપર વિશ્વાસ કરીને મૂકેલો હોય, એટલે આ સ્પષ્ટ જણાય છે કે એક જંગલમાં એક વાઘ, એક શેર, એણે એનું પ્રભુત્વ જાળવી રાખેલું છે. અને 100% જે 5 લાખ મતની લીડની વાત છે, મને એવું લાગે છે 5 લાખ નહીં, કદાચ 5.5 લાખ મતથી આ વખતે જીતી જશે મનસુખભાઈ.
તેમના વિરોધીઓ તો કહે છે મનસુખભાઈને 6 ટર્મ આપી પણ કંઈ કામ કર્યું નથી, કંઈ 10 કામ ભરૂચના એવા બતાવી દે કે તેમણે કામ કર્યું વિકાસ.
જો વિરોધીઓ તો વિરોધ કરશે જ, એમાં કોઈ બેમત નથી. મનસુખભાઈ કામ કરે જ છે, એમાં કોઈ બેમત નથી.
ચોક્કસથી મારી સાથે હાલ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે ભરૂચ જિલ્લાના જે આમ આદમી પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ રહી ચૂક્યા છે સાદિકભાઈ લવલી, તેમના દ્વારા વાતચીત કરવામાં આવીને સમગ્ર જે વાસ્તવિકતા ભરૂચ સીટને લઈને લોકો શું માની રહ્યા છે, ચૈતર વસાવાને લઈને કેવો માહોલ છે અને શું કારણોસર તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તે વિશે તેમણે વાત કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કેવો માહોલ રાજકીય છે તે ગુજરાતમાં જામે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શો પણ થવાના છે, બીજી તરફ અરવિંદ કેજરીવાલ પણ સભાઓ ગજવવાના છે, તો કેવી રીતનો માહોલ રહેશે તે તો સમય જ બતાવશે. કેમેરામેન ફૈઝલ મંસૂરી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Gandhinagar.